પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના દેલવાડા ગામે તાલુકા કોંગ્રેસ સમિતિ અનુસૂચિત જાતિ વિભાગના ચેરમેન જયેશભાઈ નગરિયાના નિવાસસ્થાને એક મહત્વપૂર્ણ સામાજિક અને રાજકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લા એસસી ડિપાર્ટમેન્ટના મહુડી મંડળ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં સામાજિક એકતા અને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો, સમાજના વડીલો અને અગ્રણીઓએ જયેશભાઈ નગરિયાના પરિવાર સાથે ભોજન લઈને સામાજિક સંબંધને વધુ સુદૃઢ બનાવવા અને સમાજની સમસ્યાઓ અંગે ચર્ચા પણ કરી હતી. ખાસ કરીને આગામી સમયમાં યોજાનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવારોને ભવ્ય બહુમતીથી વિજયી બનાવવા માટે અત્યારથી જ પાયાનું કામ કરવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. પાટણ જિલ્લા અનુસૂચિત જાતિ વિભાગના પૂર્વ ચેરમેન હસમુખભાઈ સક્સેનાએ કાર્યકર્તાઓને સંબોધતા જણાવ્યું હતું કે સામાજિક એકતા એ પણ આપણી સૌથી મોટી તાકાત છે. આવનારા દિવસોમાં આપણે સૌએ સાથે મળીને મજબૂતાઈથી કોંગ્રેસ પરિવારને વિજયી બનાવવા માટે કટિબદ્ધ રહેવાનું છે. તેમણે પક્ષના સંગઠનને ગામડે ગામડે વધુ વેગવંતુ બનાવવા માટે પણ આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં જયેશભાઈ નગરિયા સહિત જિલ્લા અને તાલુકાના અનુસૂચિત જાતિ વિભાગના વિવિધ હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને દેલવાડા ગામના સમાજના વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે સૌએ એકતાના શપથ લઈને ચૂંટણી પ્રચારમાં જોતરાવા પણ સંકલ્પ કર્યો હતો.